સુરતના લીંબા વિસ્તારમાં કાપડ દલાલ આલોક અગ્રવાલની હત્યાના કેસમાં મુખ્ય આરોપી અબરાર ઉર્ફે રસી ઇબ્રાહીમ શેખની ધરપકડ કરવામાં આવી છે આરોપીએ માત્ર એસી સેકન્ડમાં સાહીઠ ચપ્પુના ઘા ઝીંકી હત્યા કરી હતી હત્યાનું કારણ આલોક અને અશફાક વચ્ચે થયેલી બોલાચાલી અને લાફાનો બદલો હતો અશફાકના કહેવા પર અબરાર અને અન્ય બે આરોપીઓએ મળીને હત્યા કરી અબરાર આંદે વિસ્તારમાં છુપાયો હતો અને બાઇક પર ભાગતા પકડાયો પોલીસ વાહન સાથે ટક્કર થતા તેના પગમાં ફ્રેક્ચર થયું રીકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપી રડતો જોવા મળ્યો અને ભૂલ કબૂલી અગાઉ તેની વિરુદ્ધ ચેઇન સ્નેચિંગ અને મારામારી સહિતના ગુનાઓ નોંધાયા છે આ શ્વાકની ધરપકડ બાદ હત્યાનો પૂરો પર્દાફાશ થશે

દ્વારા અત્યારે એના જે રીકન્સ્ટ્રક્શન પંચનામું એ કરવામાં આવ્યું છે સ્થળ ઉપર આવી અને અબદારે બતાવ્યું છે કે એને કઈ રીતના હત્યા નિપજાવી કયા લોકો એની સાથે સામેલ હતા ક્યાંથી ક્યાં એની મુવમેન્ટ હતી કેમકે એને એ ત્રણ જણાએ ભેગા થઈને અને ક્યાંથી ક્યાં આવ્યા હતા એ તમામ વિગતો પોલીસને જબદાર છે એ અગાઉ સ્નેચિંગના અને મારામારીના અને એ પ્રકારના અન્ય ગુનાઓમાં સામેલ હતો દસ જેટલી એના ઉપર પોલીસ કાર્યવાહી કરવામાં આવી છે જેમાં પાસાની પણ કાર્યવાહી થઈ હતી જે આ ત્રણ વ્યક્તિઓ છે એ લોકોએ કબૂલાત કરી છે કે એની સાથે અન્ય એક વ્યક્તિ અશફાક ઉપર કૌવા છે એ કૌવાના કહેવાથી આ લોકોએ હત્યા નિપજાવી હતી જે અશફાક છે એનો ઝઘડો જે ભોગ બનનાર સાથે થયો હતો થોડાક દિવસો અગાઉ અને એનો બદલો લેવા માટે જ એણે આ તમામને કીધું હતું તમા આ ચારેય મિત્રો છે આને ઉપરાંત અન્ય આરોપીઓ પણ આમાં સંડોવાયેલા છે જેની ધરપકડના પ્રયાસો પણ અત્યારે ચાલુ છે